મા કાલીએ ગર્જના કરી, "બેટી, ડરમાં, હું તારી રક્ષા માટે આવી છું. તારા ઘરની આસપાસ એક મહાપાપી રાક્ષસ ફરે છે, જે તારા પરિવારને ખતમ કરવા આવ્યો છે." શિવાનીએ ધ્રૂજતા અવાજે પૂછ્યું, "માં, હું શું કરું?" માએ એક ખડગ તેના હાથમાં મૂક્યું અને કહ્યું, "આ ખડગ લે. આ તારો ડર છે. જ્યારે રાક્ષસ આવશે ત્યારે એની સામે ઊભી રહેજે. હું તારી સાથે છું." અચાનક દરવાજો તૂટ્યો. એક ભયંકર રાક્ષસ અંદર ધસી આવ્યો. શિવાનીએ આંખો બંધ કરી, મા કાલીનું નામ લીધું અને ખડગ ઉચક્યો. જ્યારે આંખ ખોલી તો રાક્ષસ ધરતી પર પડ્યો હતો, ગળું કપાયેલું, અને મા કાલી હવામાં ઊભેલી હસી રહી હતી. "જા બેટી, હવે સૂઈ જા. જ્યારે પણ ડર લાગે, મને યાદ કરજે. મારા ભક્તનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે." વીજળી ચમકી અને માન અંતર્ધાન થઈ ગઈ. શિવાનીએ શાંતિથી આંખો બંધ કરી અને એ રાત પછી એ ક્યારે એકલી નહોતી લાગી. જય માન કાલી.